કર્નલ સોફિયા કુરેશી પર અભદ્ર ટિપ્પણી કરનાર ભારતીય જનતા પાર્ટીના મંત્રી વિજય શાહ સામે શહેર કોંગ્રેસ દ્વારા ઘોઘાગેટ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તાજેતરમાં ભારતીય સેના દ્વારા જે ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું હતું, જેની આગેવાની ગુજરાતની એક વીરાંગના કર્નલ સોફિયા કુરેશીએ કરી દેશ અને દુનિયામાં ભારતની લાજ રાખી, તે વીરાંગના પર અભદ્ર ટિપ્પણી ભારતીય જનતા પાર્ટીના મધ્યપ્રદેશ સરકારમાં મંત્રી વિજય શાહે કરી હતી. તેના વિરોધમાં ભાવનગર શહેર કોંગ્રેસ દ્વારા ઘોઘાગેટ ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં ભાવનગર શહેર કોંગ્રેસ પ્રમુખ હિતેશભાઈ વ્યાસ, વિરોધ પક્ષના નેતા જીતુભાઈ સોલંકી, એનએસયુઆઈ, યુવક કોંગ્રેસ તથા બધા ફ્રન્ટલ સેલના વડા અને આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
ભાજપ, ભારત વિજય શાહ, ભારત વિજય શાહ.
છું. તાજેતરમાં કાશ્મીરમાં આતંકવાદીઓએ હિચકારો હુમલો કર્યો, નિર્દોષ માણસોને મારી નાખ્યા. આજ સુધી કેન્દ્ર સરકારની પોલીસ, કારણ કે કાશ્મીર કેન્દ્ર સરકારની પોલીસ હસ્તક, દિલ્હી પોલીસ હસ્તક છે, એ જાણ આતંકવાદીઓના નામ કે એની વિગત આપી શક્યું નથી. આ ભયંકર નાલેશી પછી દેશમાં એક બહુ જ મોટો ગુસ્સો હતો. ભારતની સરકારે લશ્કર સાથે સર્વપક્ષીય બેઠક બોલાવી, લશ્કરને છૂટો દોર આપ્યો અને ભારતીય લશ્કરે અત્યંત સરાહનીય કામગીરી કરી અને ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક પાર પાડ્યું. સિંદૂરની સચોટ માહિતી કર્નલ સોફિયા કુરેશીએ સમગ્ર વિશ્વ તરફ મૂકી અને વિશ્વએ સોફિયા કુરેશીની માહિતી સ્વીકારી, ભારતનો પક્ષ સ્વીકાર્યો. પણ અચાનક જ ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકાથી યુદ્ધ વિરામની જાહેરાત કરી, જે આપણા અને પાકિસ્તાન વચ્ચેના સિમલા કરારનો એક પ્રકારે ભંગ છે. એમ છતાં એ એમણે જાહેરાત કરી. એ શું કામ જાહેરાત કરી, સરકાર જવાબ આપી શકતી નથી. અને આ દરમિયાન લોકો 1971નું યુદ્ધ યાદ કરી અને ઇન્દિરાજીને યાદ કરવા માંડ્યા. સમગ્ર દેશના લોકો ભારતીય જનતા પક્ષ બીજા કોઈનું સારું સાંભળી શકે નહીં, વિચારી શકે પણ નહીં અને બીજા કોઈનું સારું જોઈ શકે પણ નહીં. એટલે ભારતીય જનતા પક્ષથી આ સહન ન થયું. એટલે આખા દેશમાં એમના સૌથી વધારે વાણી વિલાસ કરવાવાળા જે પ્રખ્યાત માણસ છે, કુખ્યાત માણસ, મધ્યપ્રદેશના મંત્રી વિજય શાહ, એમને કાંઈક સૂચના આપવામાં આવી હશે. એમણે આવી વારંવાર વાણી વિલાસ કરવાની ટેવ છે. આ અગાઉ પણ એમણે મધ્યપ્રદેશના ભારતીય જનતા પક્ષના જ મુખ્યમંત્રી શિવરાજસિંહજી ચૌહાણના પત્ની વિશે પણ અભદ્ર ટિપ્પણીઓ કરેલી અને એમને કારણે એને મંત્રી પદેથી કાઢી મૂક્યા હતા. ત્યાર પછી ફરીવાર એમણે રાહુલજી વિશે પણ બહુ જ અભદ્ર ટિપ્પણીઓ કરી, એનાથી શાંતિ ન થઈ તો એક હિરોઈન છે વિદ્યા બાલન કરીને, એના વિશે પણ અભદ્ર ટિપ્પણીઓ કરીને એની સાથે અભદ્ર વર્તન કરેલું. હજી એના આનાથી સંતોષ નહોતો અને ભારતીય જનતા પક્ષને આપણે જાણીએ છીએ કે જ્યાં ને ત્યાં સાંપ્રદાયિકતાની ટેવ છે, એટલે સોફિયા કુરેશી જેવા આર્મીના જાબાઝ ઓફિસરને બદનામ કરવા અને સાંપ્રદાયિકતાને પોતાના અંદર જે ઝેર છે સાંપ્રદાયિકતાનું એને બહાર લાવવા માટે એને સોફિયાજીને ભારતના, અરે પાકિસ્તાનના આતંકવાદીઓ સાથે જોડી દીધા અને એના આતંકવાદીઓના બેન છે એવો વાણી વિલાસ કર્યો. આનાથી પણ ઘણું ખરાબ બોલેલા, પણ કોંગ્રેસ પક્ષ વાણી વિલાસમાં નથી માનતી. હું કોંગ્રેસનો જવાબદાર માણસ છું, શહેર પ્રમુખ છું, એટલે હું એની જેવી ભાષા ન બોલી શકું, પણ બહુ જ ખરાબ ભાષામાં આ કર્યું. એટલે ભાવનગર શહેર કોંગ્રેસે આ બાબતે વિરોધ પ્રદર્શન રાખ્યું હતું. આજે એમનું પૂતળું બાળવાનું હતું. ભાવનગર પોલીસને આપણે ત્યાં રાક્ષસોના પૂતળા બાળવાની પરંપરા છે રાવણ વખતથી જ, અને એમાં ભારતીય જનતા પક્ષવાળા મોટા મોટા સરઘસ કાઢીને પૂતળા બાળવા જાય છે મતને કારણે. પણ જે જીવતા રાક્ષસો છે આખા દેશમાં એને ભારતીય જનતા પક્ષ સાવરી રહી છે. જીવતા રાક્ષસનું પૂતળું બાળવા ગયા હતા, એમાં પોલીસે અમને અટકાવ્યા છે ભારતીય જનતા પક્ષના કહેવાથી. માત્ર અટકાવ્યા છે એવું નથી, અમારા યુવાનોને ઈજાઓ પહોંચાડી છે, અમારા મહિલાઓને ઈજા પહોંચાડી છે. ભાવનગર શહેર કોંગ્રેસની સાથે મહિલા કોંગ્રેસ, યુવક કોંગ્રેસ, અમારા એ ભાઈ ઇકબાલભાઈ આરબની છે, લઘુમતી સેલવાળા તમામ મિત્રોએ આજે આ પ્રોટેસ્ટમાં ભાગ લીધેલો અને સફળતાપૂર્વક અમારો પક્ષ લોકો વચ્ચે અમારી લાગણી રજૂ કરી શક્યા છીએ. પોલીસે બળ પ્રયોગ કર્યો છે, જરૂર જણાશે પોલીસ સામે કાર્યવાહી કરવી કે રજૂઆત કરવી એ બાબતે શહેર કોંગ્રેસ સમિતિના સિનિયરો સાથે મિટિંગ કરીને આગળ કાર્યવાહી કરશું અને અમારો વિરોધ ચાલુ રાખશું.